જય માતાજી મિત્રો જો સપોર્ટ કરવા માંગતા હોય તો આ વિડીયો આખા ગુજરાતમાં ફેલાઈ દો રોહિત ઠાકોર પૃથ્વીરાજ દરબાર શું નામ છે પાયલ ઠાકોર ચાર જણાનો બહુ સરસ મજાનું સોંગ આપવાનું છે ટૂંક સમયમાં વિડીયો તારીખ કેતો નહી પણ બહુ મસ્ત રેકોર્ડિંગ કર્યું છે અને એક હારી સલાહ માટેનું સોંગ છે વિડીયો આવશે તો આ વિડિયો એટલો શેર કરો ને એટલે આખા ગુજરાતમાં બધાને ખબર હોવી જોઈએ અને કે આ ગીતની લોકો વાટ જોઈ રહ્યા હોય અને કેની ક્યાંની શેર કર્યો એ કોમેન્ટ કરજો ચિયા થી વિડીયો જોવો છો યે અને વિડીયો અમને આવ્યા પછી બધા કોમેન્ટમાં લખજો વિડીયો એટલા માટે શેર કરો કે આવા લોકોને સપોર્ટ કરો ગરીબોને જેમ કે પૃથ્વીરાજને વખે દેખાતું નથી પણ ગાયકી બહુ મસ્ત હશે તમને બધાને ખબર મેં પહેલા પણ વિડીયો નાખ્યો તો જય અખતમાં લખવાનું ભૂલતા ના કોમેન્ટમાં જય માતાજી લખજો પોત પોતાની કુળદેવોનું નામ લખજો અને વિડીયો વધારે ને વધારે શેર કરો દસ વીસ જણા શેર કરશો તો કોઈ વધો નહીં આવા લોકોને સપોર્ટ મળશે તો કુદરત રાજી રહે જય વખત માં જય જે બધાને ખબર હોવી જોઈએ કે ચાર છોકરાનું ફરીથી બહુ મસ્ત સોંગ આવી રહ્યું છે